સાબરકાંઠા લોકસભા બેઠક પર રાજપૂત સમાજ દ્વારા પરશોત્તમ રૂપાલાના મામલે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. રાજપૂત સમાજના જ વિરોધને ઠરાવવા માટે ભાજપે પ્રયાસો શરૂ કર્યા છે.
સાબરકાંઠા લોકસભા બેઠક પર રાજપૂત સમાજ દ્વારા પરશોત્તમ રૂપાલા મામલે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. રાજપૂત સમાજની જે વિરોધને ઠરાવવા માટે ભાજપે પ્રયાસ શરૂ કર્યા છે, જેના ભાગરૂપે ગૃહ રાજ્ય પ્રધાન હર્ષ સંઘવી તથા પ્રદેશ ભાજપ સંગઠન મહામંત્રી રત્નાકર હિંમતનગર શહેરમાં આવીને એક ખાનગી હોસ્પિટલમાં બે અલગ અલગ બેઠક યોજી, જેમાં પ્રથમ બેઠક ભાજપના પદાધિકારી અને હોદ્દેદારો સાથે યોજવામાં આવી, જેમાં ચૂંટણી પ્રચારની કામગીરીની સમીક્ષા કરવામાં આવી તેમજ કામગીરીને લઈ રણનીતિ અને આક્રમકતા વધારવા માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું, તો કેટલાકની નબળી કામગીરીને લઈને સૂચનાઓ અપાઈ હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે રાજપૂત સમાજના 60 જેટલા આગેવાનો સાથે બેઠક યોજવામાં આવી, જે બેઠકમાં વર્તમાન વિરોધ કાર્યક્રમને લઈ તેમની નારાજગીને લઈને વાતો સાંભળવામાં આવી હતી. રાજપૂત સમાજની નારાજગીને દૂર કરી ડેમેજ કંટ્રોલ કરવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ભાજપે સાબરકાંઠા બેઠક પર ક્ષત્રિય ઓબીસી ઠાકુર મહિલાને મતદાનમાં મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. જો કે 1 કલાક સુધી બેઠક મળી હતી. બેઠક બાદ ક્ષત્રિયોમાં નારાજગી જોવા મળી હતી અને ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી કેમેરા સમક્ષ કહેવાનું ટાળ્યું હતું.
સંગઠનની મિટિંગ હતી. સંગઠનના કાર્યકર્તાઓ અને સાબરકાંઠા સીટમાં આવનારા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળો જે રાષ્ટ્રીય નેતાઓ આવવાના છે એના અનુસંધાને કેવી રીતના આયોજન થાય, કેવી રીતના તાકાતથી મિટિંગ કરી શકાય, એના મનોમંથન અને એના આવનારા દિવસોનો પ્લાનિંગની ચર્ચા વિચારણા હતી.
સાહેબ, કોણ કોણ મિટિંગમાં હાજર હતા? પેલા જે રાજપૂત આગેવાનો હતા, કોણ કોણ હતા?
તમામ સમાજના આગેવાનો પણ હતા, એમાં ક્ષત્રિય સમાજના આગેવાનો પણ હતા અને અહીંયા તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે.
ખાસ એવું કહે છે, ક્ષત્રિય સમાજનો જે વિરોધ થઈ રહ્યો છે તેને લઈ ડેમેજ કંટ્રોલ કરવા સંઘવી આવે છે.
શું ચર્ચાઓ કરવામાં આવી?
એવું હું તમે માનતા હશો, પરંતુ હું એવું માનતો નથી કે વિરોધ ચોક્કસથી ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. એનું દુઃખ પણ છે કે જે રીતે સામાજિક વાત હોય એ રીતે, પરંતુ એવું ક્યાંય મને લાગતું નથી. સાબરકાંઠા હોય કે ગુજરાતની 26માં એક સીટ તો બિનહરીફ થઈ છે અને 25 સીટો ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી જીતવાની છે.
રાજવીરસિંહ રાઠોડનો રિપોર્ટ, S9 news, Sabarkantha. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.